સૂર્યનગરી જોધપુર એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં ખામી સર્જાતા પારડી સ્ટેશન ખાતે રોકાઈ. સવારે 9 વાગ્યાના સુમારે મુખ્ય લાઇન ઉપર ટ્રેન બંધ થતાં અનેક ટ્રેનોને અસર. રેલવે વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી એન્જિન બદલી ટ્રેનને રવાના કરી. પારડી રેલવે સ્ટેશન ઉપર સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં ખામી સર્જાતા કલાકો સુધી ટ્રેન બંધ પડતા મુસાફરો અટવાયા હતા. આજરોજ શુક્રવારના સવારે 9 કલાકે 12480 સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં ખામી સર્જાઈ હતી. જોધપુરથી બાંદ્રા ટર્મિનસ જઈ રહેલી ટ્રેનમાં ખામી સર્જાતા પારડી રેલવે સ્ટેશન ખાતે રોકાઈ હતી. મુખ્ય લાઇન ઉપર ટ્રેન બંધ થવાને કારણે અનેક ટ્રેનોને અસર થઈ હતી. કલાકો સુધી પારડી સ્ટેશન ઉપર ટ્રેન રોકાતા મુસાફરોનો શેડ્યુલ ખોરવાયો હતો. ઘટનાની જાણ રેલવે વિભાગના અધિકારીઓને થતાં દોડી આવ્યા હતા અને વલસાડથી નવું એન્જિન મંગાવી બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું અને રેલવે વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી એન્જિન બદલી ટ્રેનને રવાના કરવામાં આવી હતી.
સુરતથી બોમ્બે જઈ રહ્યા છે. એન્જિનમાં કંઈ ટેકનિકલ પ્રોબ્લેમ થયો છે અને એક કલાકથી અહીંયા છે. વધારે ઇન્ફોર્મેશન તો નથી, પણ નવું એન્જિન એ લોકો મંગાવ્યું છે વલસાડથી. હોપફુલી નેક્સ્ટ 15 મિનિટ્સમાં ચાલુ થઈ જવું જોઈએ. બધા જ રસ્તા પર છે. હવે બધાનો સ્કેડ્યુલ બગડી ગયો છે. વ્યવહારને લઈને બધા જ પોતપોતાના સ્કેડ્યુલથી ખોરવાઈ ગયા છે અને બધા જ અત્યારે વેઇટ કરી રહ્યા છે કે મુસાફરી કન્ટિન્યુ થાય. અમે તો ઘણું પાછળ છે એટલે બહુ આઈડિયા નથી આવ્યો, પણ એન્જિનમાં શોર્ટ સર્કિટ થયું છે એવી ખબર પડી છે. Thank you.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.